ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના દોડ પ્રાથમિક શાળામાં નવીન પ્રાથમિક શાળાનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું છે. દહેગામ તાલુકાના દોડ ગામે છેલ્લા ઘણા સમયથી પ્રાથમિક શાળાની તકલીફ હતી, જેથી ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ દ્વારા આ ગામની મુલાકાત લઈને ગ્રામજનોની રજૂઆતને ધ્યાનમાં રાખી આ ગામ તાલુકાનું છેવાડાનું ગામ હોવાથી તાત્કાલિક ધોરણે પ્રાથમિક શાળા મંજૂર કરાવી તેનું ખાતમુહૂર્ત આજ રોજ કરવામાં આવ્યું હતું. તો આ ખાતમુહૂર્ત ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ દ્વારા તાલુકા ભાજપ પ્રમુખ કેતન પટેલ તેમજ ગામના સરપંચ સભ્યો અને ગ્રામજનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.